હાલો મિત્રો, કેમ છો? આજ તો આપણે ગયા હતા ભાવેશભાઈનું જીરું કાઢવા. જીરું કાઢવા જતા ને ભાવેશભાઈ કંઈક દંતારી લઈને આમ જીરું ખેંચતા હતા ને આ બાજુ ચાલુ હતું હલર. હલર મસ્ત ચાલુ હતું. હમ, થોડુંક જીરું નીલું પડતું હતું, પણ જેમ તેમ કરીને માન હાન કરીને કાઢી નાખ્યું જીરું આપણે. અને આવો કાંઈક નજારો આવતો હતો ને ભાવેશભાઈને કીધું કે કેવી ભાવેશભાઈ મજા આવે? ભાવેશભાઈ એમ કહેતા હતા મજા જ નથી આવતી, કેમ કે જીરું નીલું પડે છે ને સવાર ના હાન પડવા આવી પણ કે જીરું હજી નીકળી નથી રહ્યું. ભાવેશભાઈને કીધું તમે પકડો મોબાઈલ, આવે દેવો મને કીધું. પછી મેં થોડીક કોરી લઈને હલરમાં નાખી દીધી. ભાવેશભાઈને કીધું આ બહુ કોરા નીલું છે જીરું. જીરું નાખી દીધું આપણે ને દાદા જોતા હતા કે આ જીરું સોર મસ્ત કામ કરે, સોર બાકી કામ રહી છે. પછી ભાવેશભાઈ એમ કહેતા હતા કે સાચી વાત મજા આવી કે ના આવી? મેં કીધું બહુ કંટાળો આવે ભાઈ, આપણે નહીં થાય કીધું. હવે કીધું કરો તમે કામ અને જો મોબાઈલ મારા કને ફરીને હલરનો શૂટ લઈ લીધો. આપણે ગયા દાણા જેવા, દાણા બાકી સોના જેવા આવતા હતા હો. લીલો આમ બાદશાહ ભરાતા હતા રહ્યા અને આ ભાઈ હતા એ બાદશાહ ઉપાડીને ઊભા હતા. તો થોડીક વારમાં શેઠને ફોન કર્યો હતો ને શેઠ લઈ આવે નાસ્તો. નાસ્તામાં ભાઈ આ લાડવા લઈ આવે ઘીવાળા જો, બાકી ઘીવાળા લાડુ એક નંબર હતા હો બાકી. અને આમાં જબલામાં ભાવેશભાઈ કંઈક હતું પણ ભાવેશભાઈ ખોલે ત્યારે ખબર પડે ને. ભાવેશભાઈને કીધું ખોલી નાખો ને દાદો કહેતા હતા, લાડુ બધું મસ્ત છે, થોડું ઘી ઓછું છે. હાલ છે વાંધો નહીં. પછી આમ લઈ લીધા ગાંઠિયા ગાંઠિયા.